ચંદ્રઘંટા માતાનું સ્વરૂપ ખૂબ જ સૌમ્ય છે. માતાને સુગંધ ગમે છે. તેમનું વાહન સિંહ છે અને તેમને દસ હાથ છે અને દરેક હાથમાં અલગ અલગ શસ્ત્રો છે. નવરાત્રિના ત્રીજા દિવસે દેવી ચંદ્રઘંટાનું પૂજન કરવામાં આવે છે. તેઓ શૈતાની શક્તિઓથી બચાવે છે. જે લોકોમાં ચંદ્રઘંટાની પૂજા કરે છે તેમનો અહંકાર નાશ પામે છે અને તેઓ સૌભાગ્ય, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. તેમનું સ્વરૂપ ખૂબ જ અદ્ભુત અને વિલક્ષણ હોય છે. તેમના માથા ઉપર ઘંટ આકારનો અર્ધચંદ્ર રહેલો છે. આથી જ તેમને ચંદ્રઘંટા નામથી ઓળખવામાં આવે છે. માતાનું આ સ્વરૂપ ખૂબ જ સૌમ્ય અને શાંત છે. માતાની આરાધના ખૂબ જ પવિત્ર અને શુદ્ધ હૃદયથી કરવી જોઈએ. ત્યારે માતાની પૂજા કરતી વખતે માતાને શુદ્ધ જળ અને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. વિવિધ પ્રકારના ફૂલ, અક્ષત, કુમકુમ, સિંદૂર ચડાવવા જોઈએ. કેસર અને દૂધમાંથી બનેલી મીઠાઈઓ અથવા તો ખીર ચડાવવી જોઈએ. માતાને સફેદ કમળ, લાલ હિબિસ્કસ અને ગુલાબની માળા અર્પણ કરવી જોઈએ અને પ્રાર્થના કરતી વખતે મંત્રોનો જાપ કરવો જોઈએ. આ રીતે માતા ચંદ્રઘંટાનું પૂજન કરવાથી હિંમતની સાથે નમ્રતા પણ વધે છે. એક દંતકથા અનુસાર જ્યારે રાક્ષસોનો આતંક વધવા લાગ્યો ત્યારે માતા દુર્ગાએ માતા ચંદ્રઘંટાનો અવતાર લીધો હતો. તે સમયે દાનવોનો સ્વામી મહિષાસુર હતો, જે દેવતાઓ સાથે ભયંકર યુદ્ધ લડી રહ્યો હતો. મહિષાસુર દેવરાજ ઇન્દ્રની ગાદી મેળવવા ઈચ્છતો હતો અને તેમની સાથે તીવ્ર ઈચ્છા સ્વર્ગ પર શાસન કરવાની હતી. તેમની આ ઈચ્છા જાણીને બધા દેવતાઓ નારાજ થઈ ગયા અને આ સમસ્યાથી બહાર નીકળવાનો માર્ગ જાણવા ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની સામે હાજર થયા. દેવતાઓની વાત ગંભીરતાથી સાંભળીને ત્રણેય ગુસ્સે થઈ ગયા. ક્રોધને કારણે ત્રણેયના મુખમાંથી જે ઉર્જા નીકળી હતી તેમની પાસેથી એક દેવી ઉતરી, જેમને ભગવાન શંકરે તેમનું ત્રિશૂળ અને ભગવાન વિષ્ણુએ તેમને ચક્ર આપ્યું. એ જ રીતે અન્ય દેવી દેવતાઓએ પણ પોતાના શસ્ત્રો માતાના હાથમાં સોંપ્યા હતા. દેવરાજ ઇન્દ્રએ દેવીને એક કલાક આપ્યો. સૂર્યએ પોતાની તીક્ષ્ણ તલવાર આપી. સવારી કરવા માટે સિંહ આપ્યો. આ પછી માતા ચંદ્રઘંટા મહિષાસુર પાસે પહોંચ્યા. માતાનું આ સ્વરૂપ જોઈને મહિષાસુરને સમજાયું કે તે તેના સમયનો અંત આવી ગયો છે. મહિષાસુરે માતા પર હુમલો કર્યો. ત્યારબાદ દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને તેને લઈને માતાએ ચંદ્રઘંટાએ મહિષાસુરનો વધ કર્યો. આમ માતાએ દેવતાઓની રક્ષા કરી. મા ચંદ્રઘંટાના આ સ્વરૂપની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પણ પ્રાપ્તિ થાય છે. માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી ભક્તોને લાંબા આયુષ્ય, આરોગ્ય, સુખ અને સમૃદ્ધિનું વરદાન મળે છે. ચંદ્રઘંટા માતાની કૃપાથી સાધકના તમામ પાપ અને વિઘ્નો નાશ પામે છે. તેમની આરાધનાથી એક મહાન ગુણ એ છે કે ભક્તમાં બહાદુરી અને નિર્ભયતાની સાથે નમ્રતા પણ આવે છે. તણાવગ્રસ્ત અને પિત્ત પ્રકૃતિના લોકોએ મા ચંદ્રઘંટાનું પૂજન કરવું જોઈએ. આવા જ અન્ય વિડીયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.